ગુજરાત રાજ્યમાં ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી સામે વિરોધના વંટોળ વચ્ચે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાંથી વધુ વીજ બિલ આવ્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેરના સીમાસ્ટર કમ્પાઉન્ડમાં રહેતા અને સામાન્ય પરિવારના પટેલ જુલેખા મોહમ્મદના મકાનમાં દક્ષિણ ગુજરાત વીજ નિગમ દ્વારા સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યું હતું. જોકે ગતરોજ રાત્રિના સમયે ડીજીવીસીએલ દ્વારા વીજ ગ્રાહકને મોબાઈલમાં મેસેજ મારફતે જે બિલ મોકલવામાં આવ્યું હતું તે બિલની રકમ રૂપિયા છ પોઈન્ટ ઓગણત્રીસ લાખ જોતા જ મકાન માલિકના હોશ ઉડી ગયા હતા. મકાન માલિકે જણાવ્યું હતું કે આટલી મોટી રકમ જોઈને મને એકદમ જ ઝંઝનાટી પહોંચી ગઈ હતી. ત્યારબાદ આજરોજ સવારે દક્ષિણ ગુજરાત વીજ નિગમ લિમિટેડની નવી કચેરી ખાતે પહોંચી આ મામલે રજૂઆત કરતા મહિલા અધિકારીએ જણાવ્યું હતું કે આ બિલ સિસ્ટમ દ્વારા બનાવવામાં આવ્યું છે, અમારી કોઈ ભૂલ નથી, પરંતુ સિસ્ટમની ભૂલના કારણે આટલું મોટું બિલ સામાન્ય માણસને આવતા જ પ્રશ્નો ઊભો થાય છે કે સિસ્ટમ કામ કરે છે કે માનવી કામ કરે છે. સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે, જે સંદર્ભમાં વધુ એકવાર આટલું મોટું બિલ આવતા લોકોમાં ગભરાટ ફેલાયો છે. જોકે ડીજીવીસીએલની આવી ગંભીર ભૂલને કારણે માનવીય જીવન ઉપર ગંભીર અસર પહોંચી શકે છે.
શું નામ તમારું?
મારું નામ લાલીબેન પટેલ છે. હું સી માસ્ટર કમ્પાઉન્ડમાં રહું છું મારી મમ્મી જોડે. ઘરમાં હું ને મારી મમ્મી અમે બે જણા જ રહીએ છીએ. હવે મારું બિલ છે, બિલનું બિલમાં નામ આવે છે પટેલ જુલેખા મોહમ્મદભાઈ. હવે મારો આ સ્માર્ટ મીટર એ લોકો બે મહિનાથી લગાવી ગયા છે. તો બે મહિનાની અંદરમાં મારું આ પહેલું બિલ આવ્યું, તો બિલ મારું આવ્યું છ લાખ ઓગણત્રીસ હજાર સાતસો ને ચાર રૂપિયા ને ત્રીસ પૈસા. હવે ગઈકાલે રાત્રે મારા પર બિલ આવ્યું. આ તો મેં મારી મમ્મીને જાણ ના કરી, નહીં તો મારી મમ્મી તો આજે આ દુનિયામાં જ ના હોતે. મને જ્યારે બિલ આવ્યું ત્યારે મને ત્યારથી મને છાતીમાં એટલો દુખાવો અને મારા માથામાં એટલો દુખાવો થઈ ગયો કે હું શું કહું. મને આખી રાત કેવી રીતના મેં કાઢી છે તો મને કંઈ આઈડિયા પણ નથી કે એવી રીતના મેં રાત આખી કાઢી છે. સવારે હું નવ વાગે ગઈ ત્યાં જીબીમાં, ને ત્યાં જઈને એને મેં કીધું તો ત્યાં હું વા મેં કર્મચારીઓની વાટ જોઈ, કર્મચારી આવ્યા તો ત્યાં કર્મચારી મેડમને મેં પૂછ્યું કે મેડમ આવું છે, તો મેડમે એવું કીધું કે હા, એ જીબીની મિસ્ટેક છે, સર્કલની મિસ્ટેક છે. તો જો આવી રીતના સામાન્ય માણસને દરેક વખતે આવી રીતના બિલ આવે તો માણસ કેવી રીતના હેન્ડલિંગ કરશે? અને તે ઓન the spot ભરતા તો પછી ભરે, પણ ઓન the spot એને તાત્કાલિક એને એટેક આવી જાય એવું આ કામ થઈ ગયું કે જ્યારે વપરાશ ના હોય ને આટલું બધું બિલનું એ આવી જતું હોય તો આ લોકો શું ધ્યાન આપે છે? જ્યારે સામાન્ય માણસ એક દિવસ બિલ ના ભરે તો ઓન the spot આવીને તેની રિક્વેસ્ટ પણ સાંભળતા નથી ને કાપી જાય છે, તેની કોઈ વાત સાંભળતા નથી. જ્યારે હવે આ લોકોની ગવર્મેન્ટ સર્વન્ટોની જ્યારે મિસ્ટેક હોય છે તે તેનું શું કરવું? ડિજિટલનો પ્રોબ્લેમ છે તો તેનું શું કરવું? તો આના માટે શું કરશો? અને આવી રીતના ને હવે આજે મને પણ મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર પડી ગઈ તો એના માટે મારે કોને કહેવું ને કોણ મારી ટ્રીટમેન્ટ કરાવશે?